દિવાળીના તહેવારને લઈ શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી લોકો રજાના મૂડમાં છે. અનેક ઓફિસો, ખાનગી કંપનીઓ અને શાળાઓમાં એક અઠવાડિયાની રજાઓ જાહેર કરવામાં આવી છે, જેને કારણે ahmedabad શહેરના રસ્તાઓ પર આજે સામાન્ય દિવસ કરતાં ઘણી ઓછી અવરજવર જોવા મળી. સામાન્ય રીતે સવારના અને સાંજના સમયે ટ્રાફિકની ભારે ભીડ જોવા મળતી હોય છે, પરંતુ આજે મુખ્ય માર્ગો જેવા કે SG highway, ISKCON cross road, Ellis bridge, Ashram road અને નારણપુરા વિસ્તારના રસ્તાઓ પર traffic ખૂબ જ ઓછું જોવા મળ્યું. દિવાળીની રજાઓમાં લોકો પોતાના ગામડે કે આઉટ ઓફ સ્ટેટ પ્રવાસે જતા હોવાને કારણે શહેરમાં ટ્રાફિકમાં સન્નાટો છવાયો છે. કેટલીક જગ્યાએ તો પીક અવર્સમાં પણ રોડ ખાલી જોવા મળ્યા, જે ahmedabad જેવા મેટ્રો શહેર માટે અચરજજનક દ્રશ્યો બન્યું.
ગઈકાલે દિવાળીનો જે પર્વ તહેવાર હતો અને તેને લઈને અત્યારે ahmedabadમાં આજે જે પડતર દિવસ છે તેને લઈને અત્યારે ટ્રાફિકમાં જે રેગ્યુલર જે traffic હોય છે તેમાં પણ ફરક જોવા મળ્યો છે. કેમેરામેનને હું કહીશ કે જે ગોતા બ્રિજનો જે વિસ્તાર છે તે વિસ્તાર બતાવવામાં આવે કે જે રીતના જે રોજ જે traffic જોવા મળ્યો હતો, જે 95% જે traffic જોવા મળતો હતો, જે પોલીસ કર્મચારીઓ પણ ખડે પગે રહેતા હતા, પરંતુ આજે જે traffic જોવા મળી રહ્યો છે તેમાં ઘણો ફરક દેખાઈ રહ્યો છે. અત્યારે જે પડતર દિવસના કારણે લોકો પોતપોતાના ગામડે ગયા છે. જે અત્યારે જે રીતના જે રજાઓ ગોઠવવામાં આવી છે, જે ભાઈ દૂજ છે, દિવાળી છે, બેસતું વર્ષ છે, તેને લઈને જે રજાઓ આપવામાં આવી હતી અને એક દિવસ જે શુક્રવાર હોય છે તેની રજા જો આપી દેવામાં આવે તો એક અઠવાડિયું સતત જે રીતના રજા મળે તો લોકો આઉટ ઓફ સ્ટેટ પણ ફરવા જઈ રહ્યા હોય છે. અને અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ગોતા બ્રિજના છે અને અત્યારે ટ્રાફિકમાં એટલો ઘણો ફરક જોવા મળી રહ્યો છે કે પ્રદૂષણ પણ અત્યારે હાલમાં કંટ્રોલમાં છે. જે રીતના હું કેમેરામેને જે દ્રશ્યો બતાવવામાં આવ્યા, જે રીતના તમે જે દ્રશ્યો જોયા તે ગોતા વિસ્તારના છે અને અત્યારે હાલમાં ટ્રાફિકમાં ઘણો ફરક જોવા મળી રહ્યો છે. કેમેરામેન હર્ષ સાથે સ્મિત ઉપાધ્યાય.